અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં ડીજીવીસીએલ દ્વારા જબરજસ્તીથી લગાવવાનું આયોજન કરાયું હોય તે તત્કાળ બંધ કરવા Aap દ્વારા માંગ કરાઈ છે. સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે હાલમાં ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલયના વિભાગ ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટેના સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કરવામાં આવેલું છે, જેના સંદર્ભે ડીજીવીસીએલ દ્વારા અલગ અલગ રહેણાંક સોસાયટીને નોટિસ મોકલે છે, ત્યારબાદ ધમકી ભરેલી નોટિસ મોકલવામાં આવે છે અને ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકી ભર્યા કોલ કરવામાં આવે છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે અને અમાનવીય છે. તેમજ આ આખી કાર્યવાહી માન માનવ અધિકારોના મૂલ્યોનું હનન છે. અત્યારે હાલમાં ઘર વપરાશ માટેની વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે તે મીટર કોઈ પણ રીતે ખરાબ નથી. સારી રીતે આ મીટર સુવ્યવસ્થિત રીતે ચાલવા ચાલવા હોવા છતાં પણ સરકારને સ્માર્ટ મીટર લગાવવાની તત્પરતા શા માટે છે? જ્યારે કે ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવાના ઈચ્છે તો ના લગાવે તેવો નિયમ છે અને ફરજિયાત લગાવવા જ પડશે એવો કોઈ નિયમ પણ નથી. જે સંદર્ભે આપને ખાસ વિનંતી કરીએ છીએ, સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રાલય મંત્રીને રજૂઆત કરી હતી કે આ પ્રકારની ધમકી ભરી વાત ડીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ કરશે તો તે બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. જે લોકો પોતાના ઘરે વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર નથી લગાવવા ઈચ્છતા તો એમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું અટકાવવામાં આવે અને વિનંતી છતાં પણ ઉર્જા મંત્રાલય ફરજિયાત પોતાની રીતે મનમાની કરી અને દાદાગીરી સાથે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો કરશે તો આમ આદમી પાર્ટી પ્રજાને સાથે રાખીને દરેક મોરચે લડાઈ લડશે અને અહિંસક વિરોધ કાર્યક્રમ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હું છું પાયલ સાકરિયા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં સૌ સંગઠનના સાથીઓ સાથે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. આજે ગુજરાતભરની અંદર સ્માર્ટ મીટર લગાવવાની જે વાત ચાલી રહી છે અને સ્માર્ટ મીટર લગાવવા માટે હાલમાં આ ડીજીવીસીએલ દક્ષિણ ઝોન દ્વારા જે પ્રમાણે લોકોને નોટિસો આપવામાં આવી છે, ધમકીભરી નોટિસો આપવામાં આવી છે કે ફરજિયાતપણે સ્માર્ટ મીટરો લગાવવા અને જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. તો આવી દાદાગીરી ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે એક બાજુથી ઉર્જા મંત્રાલય એવું કહે છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી, બીજી બાજુ ડીજીવીસીએલ એમનું પાલન કરવાના બદલે આવી રીતના ધમકાવી રહ્યા છે લોકોને. ગુજરાતની જનતા ક્યારેય સહન નહીં કરે. ગુજરાતના લોકો જે ઈચ્છે એ જ કરશે અને લોકો જ્યારે ઈચ્છે છે કે સ્માર્ટ મીટર ના લાગવા જોઈએ અને ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું જે કાવતરું છે એની સામે જ્યારે લોકો ઊભા છે ત્યારે આમ આદમી પાર્ટી પણ એમની સાથે છે ને સ્માર્ટ મીટરો જો ફરજિયાતપણે આવી રીતના લગાવવામાં આવશે, ધમકાવવામાં આવશે, પાવર કટ કરવામાં આવશે તો એની સામે આંદોલન કરીશું. આ બાબતનો અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ, જે કલેક્ટરશ્રીના માધ્યમથી આપીશું.